પાલિકામાં હંગામો થયો હતો, જેમાં સ્થાનિકો તેમજ કોંગ્રેસના કાર્યકરો દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. દૂષિત પાણીની સમસ્યાને હલ કરવા માટે માંડવી નગરપાલિકાને 21 જૂનના રોજ અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું, ત્યારે સમસ્યા હલ ન થતા નગરપાલિકામાં ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો.
દૂષિત પાણી બાબતે અગાઉ માંડવી નગરપાલિકાને જાણ કરી હોવા છતાં પગલાં ન લેવાતા અંત તત્રે કોલેરા જાહેર કરવું પડ્યું હતું. ત્યારે આજે માંડવી નગરપાલિકામાં ઉગ્ર રજૂઆત કરવા પહોંચેલા કોંગ્રેસના કાર્યકરોને માંડવી નગરપાલિકાની ઓફિસમાં પ્રવેશ કરતા અટકાવ્યા હતા અને પોલીસે 20 જેટલા લોકોની અટકાયત કરી હતી. કચ્છના વહીવટીતંત્ર દ્વારા માંડવી વિસ્તારને એક મહિના માટે કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યું છે. સહેલાણી બીચ ધરાવતા માંડવી શહેરમાં છેલ્લા ઘણા સમયથી પાણીજન્ય બીમારીથી લોકો પરેશાન બન્યા છે અને અનેકવાર રજૂઆતો પણ કરી છે. ત્યારે લોકોની સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા માંડવી શહેરને આજે કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યો હતો, જેના માટે માંડવી મામલતદારને કોલેરા નિયંત્રણ અધિકારી તરીકેની જવાબદારી સોંપવામાં આવી હતી. પાણીજન્ય રોગ હોતા પાણીમાં ક્લોરીનની ગોળીઓ નાખવી, ડોર ટુ ડોર સફાઈ રાખવા સૂચનાઓ પણ આપવામાં આવી રહી છે. માંડવી નગરપાલિકાના સ્ટાફ દ્વારા પણ સમગ્ર શહેરમાં આવેલા પાણીના પ્લાન્ટ, ખાણીપીણી ધારકો, કુલ્ફી અને બરફના કારખાનાના વગેરે સ્થળે તપાસ કરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે કોંગ્રેસ દ્વારા માંડવીના અમુક વિસ્તારોમાં દૂષિત પાણીની ફરિયાદ પણ કરવામાં આવી હતી, માટે લીકેજ શોધવા અને રિપેર કરવાની કામગીરી પણ શરૂ કરવામાં આવી હતી.
તો એ ક્યાં સુધીનો ન્યાય મળવાનો છે? માણસને વાત સાંભળવા માટે, રજૂઆત કરવા માટે કોણ ક્યાં જવાનું છે? જ્યારે જ્યારે બી જાઓ ત્યારે કે છે આવેદન પત્ર આપો.
પત્રકાર છો, પત્રકાર, આ જો પ્રોત્સાહન વળતર યોજના, આના ઉપર અરજીઓ લખે છે.
આજના પ્રશ્નો.
આના ઉપર, આ જો, આના ઉપર અરજીઓ લખે છે. આ અરજીઓ કેવાય? આમને આ પ્રોત્સાહન કરે છે, આવો પ્રોત્સાહન.
અને આજના 10 પ્રશ્નો છે. આજના માણસોને કેટલી તકલીફ છે? ગટર મિશ્રિત પાણી આવ્યું છે, પાણી આવતું નથી, લાઇટનો પ્રશ્ન છે, એટલા બધા પ્રશ્નો છે કે નગરપાલિકાને કોઈ પ્રશ્ન નથી.
સમગ્ર મામલે માંડવી તાલુકા કોંગ્રેસ પ્રમુખ ખેરાજ ગઢવીએ માંડવી નગરપાલિકા પર આક્ષેપો કરતા જણાવ્યું હતું કે શહેરમાં સતત દૂષિત પાણી વિતરણના કારણે પાણીજન્ય બીમારી વધી રહી હોવાની અનેક રજૂઆતો તંત્રમાં કરી હતી, તેમ છતાં કોઈ યોગ્ય પગલાં લેવામાં ન આવતા પરિસ્થિતિ વકરતા અંતે તંત્રએ કોલેરાગ્રસ્ત જાહેર કર્યું હતું. પરંતુ છેલ્લા 15 દિવસમાં 80 જેટલા ઝાડા ઉલટીના કેસો બન્યા છે. હોસ્પિટલમાં પાણીજન્ય બીમારીના મોટી માત્રામાં દર્દીઓ જોવા મળી રહ્યા છે. યોગ્ય તપાસ કરવા અને કામગીરી કરવા માંડવી નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી હતી અને તેમને અલ્ટિમેટમ પણ આપવામાં આવ્યું હતું, છતાં પણ કામગીરી ના થતાં આજે ફરી એકવાર ઉગ્ર રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા અને જ્યાં પોલીસે કોંગ્રેસના કાર્યકરોની અટકાયત કરી હતી.